શાળા આરોગ્ય ચકાસણી કાર્યક્રમે પાટણના પરિવારને આપ્યું નવજીવન આરબીએસК નું જીવનદાન પાટણના દીકરાનું કિડની ટ્રાન્સપ્લાન્ટ સંપૂર્ણ નિશુલ્ક પાટણમાં આરબીએસК નું જીવનદાન શાળા આરોગ્ય ચકાસણીથી બાળકને નવજીવન પચાસ લાખ ના કિડની ટ્રાન્સપ્લાન્ટ સહિત સમગ્ર સારવાર સંપૂર્ણ નિશુલ્ક રૂટિન સ્ક્રીનિંગે બચાવ્યો જીવ આઇકેડીઆરસી અમદાવાદમાં સફળ કિડની ટ્રાન્સપ્લાન્ટ દરમીને 1.5 લાખ ની સર્વરનો ખર્ચ પણ સરકાર દ્વારા નિશુલ્ક કરાયો માતા ભવિષ્યબેન ઘર વેચવાનો વારો આવ્યો હોત આરબીએસ કે દીવદૂત બની જિલ્લા આરોગ્ય અધિકારી વિષ્ણુભાઈ પટેલ આરબીએસ કે ગંભીર બીમારી ધરાવતા બાળકો માટે સંજીવની પાટણની ઘટના આરબીએસ કે ની માનવતા ભરી જીવંત ઉદાહરણ રિપોર્ટર અનિલ રામાનુજ રાધનપુર પાટણ મારું નામ ભાવિશા નિલેશ કુમાર સ્વામી મારા બાબાને જન્મથી કિડનીની બીમારી હતી એનો ખર્ચો બહુ મોંઘો પડતો હતો ત્યારે કિડની એને ટ્રાન્સફર કરવાનું અમને ડૉક્ટરે કહ્યું તો અમે એનો ખર્ચો ભોગવી શકે એવા નહોતા પછી અમને રાજ્ય સરકારની જાણકારી મળી ત્યાંથી શાળા આરોગ્યનું કહેવામાં આવ્યું તો શાળા આરોગ્યવાળાએ અમને એ ખર્ચા ખર્ચો નહીં થાય એ રીતે અમને બધી સલાહ આપી પછી અમે એ એ રીતે શાળા આરોગ્યનું બધું ચાલું કરાયું તો અમારો બધો ખર્ચો એના પાછળ ફ્રીમાં થઈ ગયું એટલે બહુ સારું છે કે આ શાળા આરોગ્યવાળાએ એમને આટલી મદદ કરી નહીંતર અમારો પચાસથી સાહીઠ લાખનો ખર્ચો હતો જે અમે ભોગવી શકીએ એવા નહોતા પણ સરકારે સારો સાથ આપ્યો સરકારે સાથ આપ્યો તો મારા છોકરાને બધું ફ્રી થઈ ગયું હું બહુ આભારી છું એ લોકોની કે આટલો ખર્ચો મારો ફ્રી થયો અને અત્યારે પણ મહિને મારે દોઢ લાખનો ખર્ચો છે પણ બધું સારા આરોગ્યમાં ફ્રી થાય છે લગભગ મારે છ મહિનાનો કોર્સ નવ લાખમાં થાય એવો હતો પણ સારા આરોગ્યવાળાએ મને મદદ કરી અને અત્યારે મને એ વધુ ફ્રીમાં થાય છે આરોગ્ય વિભાગ ગુજરાત સરકાર દ્વારા છેલ્લા ઘણા સમયથી શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ ચાલુ છે જે કાર્યક્રમ અંતર્ગત અમારી ડેડિકેટેડ આરબીએસ કે ટીમ મેડિકલ પેરામેડિકલ સ્ટાફ દ્વારા વર્ષમાં બે વખત આંગણવાડી અને શાળાના જીરોથી અઢાર વર્ષના તમામ બાળકો શાળાએ જતા હોય ન જતા હોય તમામની તપાસ કરી સારવાર આપવામાં આવે છે જે દરમિયાન ગંભીર બીમારીવાળા જેવા કે હૃદય કિડની કેન્સરવાળા બાળકોને પણ આ કાર્યક્રમમાં આવરી લીધેલ છે અને જે અન્વયે પાટણ સિટીના એક અઢાર વર્ષના બાળકને પણ છેલ્લા દસ વર્ષથી કિડની સંબંધિત જે બીમારી હતી તેને પણ બે વર્ષ પહેલાં એને આઈકેડીઆરસી સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે કિડની ટ્રાન્સપ્લાન્ટેશનનું ઓપરેશન પણ અમારી આરબીએસકે ટીમ દ્વારા સાથે રહીને બિલકુલ વિના મૂલ્યે કરવામાં આવેલ છે આ બાળકને અત્યારે પણ અમારી આરબીએસકે ટીમ દ્વારા એના ગૃહ મુલાકાત લઈ જે ફોલોઅપ કરવાનું હોય બીજી સલાહ સચન માર્ગદર્શન આપવાનું હોય તે પણ કાર્યવાહી ચાલુ છે આ બાળકને જો પ્રાઇવેટમાં ઓપરેશન કરવામાં આવે તો અંદાજિત ચાલીસથી પચાસ લાખનો ખર્ચ થાય જે સરકાર દ્વારા આ આરબીએસ કે જે પ્રોગ્રામ ચાલે છે એ અંતર્ગત બિલકુલ વિના મૂલ્યે કરવામાં આવેલ છે સાથે સાથે જે ફોલોઅપ દરમિયાન જેને છ મહિના માટે જે ઇન્જેક્શન લેવાના છે એનો પણ અંદાજિત આઠથી દસ લાખ રૂપિયા થનાર છે એ પણ વિના મૂલ્યે સરકારની યોજના હેઠળ આપવામાં આવે છે આમ અમારી આરબીએસકે ટીમ દ્વારા આ એક અઢાર વર્ષના પાટણ સિટીના બાળકોને એક ગંભીર બીમારીમાંથી બચાવી લેવામાં આવેલું છે અને ભારે ખર્ચામાંથી એના કુટુંબને પણ બચાવવામાં આવેલું છે આમ આ યોજના માટે હું દરેક જે લોકોને વિનંતી કરું છું કે આવા બાળકોને જે ગુજરાત સરકારની સ્કીમ ચાલે છે તેમાં મહત્તમ લાભ લે તે માટે વિનંતી કરું છું આમ આવી ગુજરાત સરકારની આવી સ્કીમો કુટુંબ માટે અને બાળકો માટે એક નવજીવન આપનાર અને આશીર્વાદરૂપ નીવડી છે